ચાલો મિત્રો, આજે આપણે નેચરલ રીતે ડબ્બા આઇસ્ક્રીમ બનાવવાનો છે. તો ડબ્બા આઇસ્ક્રીમ બનાવવા માટે હું તમને આજે પૂરેપૂરો વીડિયો બતાવીશ. તો આપણે ડબ્બા આઇસ્ક્રીમ માટે છ લીટર દૂધ લઈ લેવાનું છે. દૂધને ગરમ કરતું જવાનું છે અને દૂધ ગરમ કરતાં કરતાં ઉભરો આવે ત્યારબાદ આપણે છસો ગ્રામ ખાંડ નાખવાની છે. ખાંડ નાખીને આપણે ગરમ થાય પછી મોળો માવો પાંચસો ગ્રામ લઈ લીધો છે, તે માવો નાખી દેવાનો અને દૂધને ઠારીને એક ડબ્બામાં ભરી લેવાનું. હવે એક રકાબી ઊંધી મેકીને એમાં આપણો ડબ્બો મેકી દઈશું. ડબ્બો મેક્યા પછી આપણે બરફ ઝીણો ટુકડા કરી નાખવાના છે અને ટુકડા કરીને આપણે ડબ્બાની ફરતે ગોઠવી દેવાના છે. ડબ્બો આખો બરફનો ભરાઈ જાય એટલે એની ઉપર આપણે જાડું મીઠું જે આવે છે તે નાખી દેવાનું છે અને પછી ડબ્બો આપણે ફેરવવા માંડવાનો છે. ડબ્બો લગભગ અડધી કલાક આપણે ફેરવશું એટલે આઈસ્ક્રીમ જામી જાય છે. વારા ફરતી મિત્રો બધાય ડબ્બો ફેરવી રહ્યા છે અને પછી આઈસ્ક્રીમ આપણે ખોલશું તો એમાં અઢીસો ગ્રામ કાજુ નાખી દઈશું. કાજુ નાખીને આપણે હલાવી લેવાનો છે અને જોઈ શકો છો તમે કે આપણો આઈસ્ક્રીમ કેટલો જામી ગયો છે અને આ એકદમ નેચરલ રીતે આપણે આઈસ્ક્રીમ બનાવ્યો છે. તો તમે કોમેન્ટ કરો કે આઈસ્ક્રીમ કેવો બન્યો છે.